Surat જિલ્લાના બારડોલી ખાતે સ્વરાજઆશ્રમ હેલીપેડ મેદાન પર મેળો યોજાયો હતો. એક રાઈડમાંથી લોકો ઉતરતા અને ઓપરેટરે ફરી રાઈડ શરૂ કરી દીધી હતી. જોકે ઉતાવળે રાઈડ શરૂ કરી દેતા બે મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર મામલે બારડોલી પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. surat જિલ્લાના બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે હેલીપેડ મેદાન આવેલ છે, જ્યાં દર ઉનાળા વેકેશનમાં મેળો લાગે છે. જોકે મેળામાં આયોજક દ્વારા યોગ્ય સલામતી તકેદારી રાખ્યા વગર આયોજન કરાય છે. ગતરોજ રાત્રિ દરમિયાન એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. ઘટના એ બની હતી કે મેળામાં એક રાઈડમાં બેસેલા લોકો રાઈડ જલ્દી ચાલુ ન કરાતા રાઈડમાંથી ઉતરી રહ્યા હતા અને લોકોને ઉતરવા જોઈ રાઈડના ઓપરેટરે ઉતાવળ રાઈડ ચાલુ કરી દીધી હતી, જેથી બે મહિલાઓ ફંગોળાઈ જતા ઈજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર મામલે બારડોલી પોલીસ હરકતમાં આવી હતી.
ગઈકાલે જે અત્યારે સ્વરાજ આશ્રમના મેદાનમાં આનંદ મેળો ચાલી રહ્યો છે, એમાં એક બેન બાળક લઈને બ્રેક ડાન્સ કહેવાય છે, જે આઠેક ફૂટની હાઈટનું હોય છે અને એમાં બાળકોને બેસાડતા હોય છે. બાળક લઈને બેઠેલા અને ઉતરવા જતા એમનો પગ મચકોડાઈ ગયેલો અને તે બાબતે અમે તપાસ પણ કરેલી. એ gujarat મનોરંજન કર અધિનિયમ ઓગણીસો ને સિત્યોતેર મુજબ એમાં giant wheel, નાવડી, break dance, dragon train, bouncy, mini train, caterpillar એ બાળકોના અલગ અલગ રાઇડ્સની આવે છે મનોરંજન માટેના, અને એમાં અત્રેથી પરમિશન આપવામાં આવતી હોય છે કે ભાઈ બાળકોના મનોરંજન માટે એ થાય છે. અને પછી તપાસ કરતા માલુમ પડ્યું કે ભાઈ એ બેનને પગની મોચ આવેલી છે, અત્યારે એમને સારું છે, કોઈ દવાખાને દાખલ થયા કે એવું નથી અને ઇલેક્ટ્રિક ખામીના કારણે કંઈ થયું હોય એવું પણ નથી. તેમ છતાંય પણ આગળની તપાસ હજી ચાલુમાં છે અને પીઆઈ પોતે તપાસ કરી રહ્યા છે. આગળ કઈ હકીકત એવી જાણવા મળશે તો તાત્કાલિક એના ઉપર પગલાં પણ લેવામાં આવશે.
ઓપરેટરની ભૂલના કારણે આ ઘટના બની એવું કહેવામાં આવ્યું છે.
ના, અત્યારે એવું કંઈ જાહેર નથી થયું કે ઓપરેટરના ભૂલને કારણે, પણ એમાં એવું છે કે જ્યારે એ એની હાઈટ બી ઓછી હોય છે, હાઈટ એટલી બધી હોતી નથી અને બાળકને લઈને સ્વાભાવિક લેડીઝ ઉતાવળમાં કદાચ નીચે ઉતરે તો આવું બની શકે. અત્યારે એવું તારણ છે, પણ એવું લાગશે કે ભાઈ ખરેખર ખામીના કારણે થયું છે તો તપાસ ચાલુમાં છે અને એના યોગ્ય પગલાં લેવામાં આવશે એના ઉપર.
સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા તંત્ર સફાળું જાગ્યું હતું. મેળાના સંચાલકોને પોલીસ મથકે બોલાવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. જોકે પોલીસ દ્વારા મનોરંજન પ્રયોગ માટે અપાતી પરવાનગી સાથે સ્થળ ઉપર મોટી રાઈડ પણ જોવા મળતા પોલીસ વિભાગ દ્વારા મંજૂરી પણ રદ કરવા અંગે કાર્યવાહી શરૂ કરી છે. અને ગત રોજ બનેલી ઘટનામાં પણ તપાસ દરમિયાન કસૂરવાર જણાય તો યોગ્ય કાર્યવાહી કરવા પોલીસ મક્કમ બની છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ના બની શકે. Suresh Rathod, Hind T V news, Bardoli.